ડભઈ તાલુકાના વિવિધ ગામોમાં વીસી તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા પોતાના વિવિધ પ્રશ્નોની માંગણીઓને લઈ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી ડભાઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કોમ્પ્યુટર ઓપરેટર અને વીસી તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ સમયસર ઈ ગ્રામ દ્વારા મળતું વેતન મળે સહિત વિવિધ ચાર મુદ્દાઓમાં જેમાં વળતરમાં વધારો અરજદાર પાસે પંચાયત ઠરાવ પ્રમાણે રૂપિયા લેવાના સંદર્ભમાં વીસી ઉપર લાંચની ખોટી ફરિયાદ થતી હોવાને લઈ તેમજ અન્ય પડતર પ્રશ્નોને લઈને આજે ડભોઈ તાલુકાના વીસી કર્મચારીઓ એકત્ર થઈ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણાને આવેદનપત્ર પાઠવ્યું હતું સાથે વાઘોડિયાના એક ગામ ખાતે થયેલ વીસી ઉપર વીસ રૂપિયાની લાંચ કેસમાં વીસીને ન્યાય મળે તેવી માગણી પણ કરી હતી ગ્રામ પંચાયત ઓપરેટરો છે અને અમારે કમિશનની સમસ્યાઓ છે અને કમિશન જોઈતું જ નથી અમારે તો સરકારને એવું કહેવું છે કે તમે અમને પગાર આપો અમે કોઈની જોડે રૂપિયો લેવા તૈયાર જ નથી આજની તારીખે એ બાબતે એ બધા મુદ્દાઓ હતા એનું અમે આવેદન આપેલું છે અને થોડા સમય પહેલાં વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે અમારા એક ઓપરેટર ઉપર વીસ રૂપિયાની લાંચનો એક કેસ કરેલો છે જે તદ્દન ખોટી રીતે થયેલો છે અને પર્સનલ અદાવતને ધ્યાનમાં લઈને એ વસ્તુ ઘટના બનેલી છે તો અત્યારે દસ દિવસથી વીસ રૂપિયા માટે એ ભાઈ જેલમાં છે તો એનું કંઈક નિરાકરણ સરકારશ્રી લાવે એ બાબતે આજે આપણા માધ્યમથી અમે એક એમને અરજ અરજી આપેલી છે અને અમારી રજૂઆતો હતી તમારો પ્રશ્ન ના સોલ્વ થાય તો શું કરશો અમારો પ્રશ્ન નહીં સોલ્વ થાય તો અમે અત્યારે આજથી ડભોઈ તાલુકાના તમામ ગ્રામ પંચાયત ઓપરેટરોએ હડતાલનું આયો જાહેર કરેલું છે અને આગળ જોવાનું સોલ્યુશન નહીં આવે તો ગાંધીજી જ્યાં માર્ગે અમે આગળ પણ લડત ચાલુ રાખીશું કઈ છે ડભોઈ તાલુકાના તમામ ગામોના છે હું ડોલાડથી છું વસઈ કરાલી વસઈપુરા મોરપુરા બધા જ ગામોના વિશે આજે અહીંયા હાજર છે ક્યાં ગણાવે આવેદનપત્ર કોને આપ્યું આવેદનપત્ર આજે તાલુકા પંચાયત ની અંદર ટીડીઓ મેડમ શ્રી ને આપેલું છે અહીંથી અમે મામલતદાર સાહેબ શ્રી ને પણ આવેદન આપવા જવાના છે